નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું વાવાઝોડું રેમલ ક્યાં પહોંચ્યું અને આજે રાત્રે ક્યાં ટકરાઈ શકે છે. ઉપરાંત ગુજરાતમાં આવનારા દિવસમાં વરસાદની શક્યતા કેટલી છે અને ગરમીનો પારો કેટલા અંશ સુધી ઘટી શકે છે. પ્રથમ મિત્રો, ગરમીની વાત કરી દઈએ તો ગુજરાતની અત્યારે ગુજરાતમાં 45-46 ડિગ્રી સુધી ગરમીનો પારો પહોંચી ગયો છે, પરંતુ આવતીકાલે સોમવારથી 1 અથવા તો 2 ડિગ્રીમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. તારીખ 28 અથવા તો 29 મેની આસપાસ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. આજે તારીખ મિત્રો 26 મે છે, તો ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે, જેમાં 30થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, પ્રથમ વાત કરીએ તો વાવાઝોડાની અને ત્યારબાદ વાત કરીશું ગુજરાતમાં ગરમીની. પશ્ચિમ બંગાળમાં રેમલ વાવાઝોડાના કારણે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 100 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. આજે 26 મે મધ્યરાત્રિની આસપાસ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વચ્ચેથી તે ચક્રવાત પસાર થાય તેવી સંભાવના છે. બંગાળની ખાડીમાં આવતા ભેજવાળા પૂર્વીય પવનને કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે ગઈકાલે 25મી મે જ આગાહી કરી દીધી હતી કે પૂર્વ મધ્ય બંગાળની ખાડી પર ડીપ ડિપ્રેશન સાંજ સુધીમાં ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. તે મુજબ અત્યારે વાતાવરણ જોવા મળ્યું છે, જેની અસર પશ્ચિમ બંગાળથી બિહાર સુધી થઈ શકે છે. ચોમાસા પહેલાં આ સિઝનમાં બંગાળની ખાડીમાં પહેલું ચક્રવાત પણ માનવામાં આવી રહ્યું છે. ઓમાન દ્વારા આ વાવાઝોડાને રેમલ નામ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર રેમલ વાવાઝોડું આજે રવિવારે 26 મેના રોજ મધ્યરાત્રિની આસપાસ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાની વચ્ચેથી પસાર થઈ શકે તેવી સંભાવના છે અને તે ગંભીર ચક્રવાતી તોફાન બની શકે છે. હવામાન વિભાગે એક્સ ઉપર પોસ્ટ કરીને લખ્યું છે કે પૂર્વ મધ્યમાં બંગાળની ખાડી પરનું ડિપ્રેશન સાગર દ્વીપ એટલે કે પશ્ચિમ બંગાળના 380 કિલોમીટર દક્ષિણ પૂર્વમાં અને તે જ પ્રદેશમાં ખેપુપારા એટલે કે બાંગ્લાદેશથી 490 કિલોમીટર દક્ષિણમાં ઊંડા ડિપ્રેશનમાં તીવ્ર બન્યું છે. તે 25મીની સાંજ સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ ગયું હતું અને આજે 26મી તારીખે મધ્યરાત્રિની આસપાસ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા વચ્ચે પસાર થઈ શકે છે. 25મીથી લઈને 27 મેના રોજ હળવા મધ્યમ વરસાદની શરૂઆત થઈ જશે. ભારેથી અતિભારે વરસાદ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં અતિભારે વરસાદની પણ શક્યતા વર્ણવવામાં આવી છે. ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તમામ પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદ પડશે અને કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી છે.
ભારતીય કોસ્ટગાર્ડે રેમલ વાવાઝોડા માટે તૈયારીઓ પર સંપૂર્ણ રીતે આદરી દીધી છે. ત્યારે મિત્રો, હવે ગુજરાતમાં આ વાવાઝોડાની અસર કેટલી થશે અને શું ગુજરાતમાં આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ ઘટશે? તો મિત્રો, તે વિસ્તારથી વાત કરીશું. 2 દિવસમાં પારો 2.2 ડિગ્રી ઘટ્યો છે, પરંતુ બફારાનો અહેસાસ જોરદાર થઈ રહ્યો છે. 44.4 ડિગ્રી એવરેજ તાપમાન જોવા મળ્યું છે. મિત્રો, આવતીકાલે સોમવારથી ગરમી ઘટીને 41 અથવા તો 42 ડિગ્રીની આસપાસ અનેક વિસ્તારમાં થઈ શકે છે. આજે પણ મિત્રો, હીટવેવની શક્યતા રહેવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, ગરમીની વિસ્તારથી વાત કરીએ તો ઉત્તર પશ્ચિમના ગરમ પવનોથી શરૂ થયેલી હીટવેવની અસરને કારણે શહેરમાં 16થી 23 મે દરમિયાન આકરી ગરમી પડશે. ઉપરાંત શુક્રવારથી પવનની દિશા બદલાઈને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો પણ શરૂ થઈ ગયા છે, જેના પગલે અમદાવાદમાં મહત્તમ તાપમાન 2.2 ડિગ્રીનો ઘટાડો થયો છે. આગામી 24 કલાક શહેરમાં ગરમીનું જોર યથાવત રહેશે. ત્યારબાદ સોમવારથી ગરમીમાં ક્રમશઃ 41 અથવા તો 42 ડિગ્રી સુધી તાપમાન જાય તેવી શક્યતા છે. ઉત્તર પશ્ચિમી પવનોને સાથે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના લીધે છેલ્લા 10થી 12 દિવસ દરમિયાન શહેરોમાં ગરમીનો પારો 43થી લઈને 46 ડિગ્રી વચ્ચે રહ્યો હતો. 23 મેના રોજ અમદાવાદનું મહત્તમ તાપમાન 46.6 ડિગ્રીને વટાવી ગયું હતું, પરંતુ શુક્રવારથી પવનની દિશા બદલાવાથી 2 દિવસમાં શહેરનું તાપમાન 2.2 ડિગ્રીનો ઘટાડો થયો છે. ત્યારે બીજી તરફ શનિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 44.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 30.1 ડિગ્રી નોંધાયું હતું. આગામી 24 કલાક શહેરમાં હીટવેવની શક્યતા છે, જેથી શહેરનું તાપમાન 44થી 45 ડિગ્રીની આસપાસ રહ્યા બાદ 26 મેથી તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થશે. તેમજ મહિનાના અંત સુધીમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. હવામાન વિભાગે આ શક્યતાઓ વર્ણવી છે. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો 41 ડિગ્રીથી વધુ પણ નોંધાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.